માનવું. આમ તો ત્રણે ત્રણ દેવનો વાસ છે એ બિલ્લી વૃક્ષમાં, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. મૂલ તો બ્રહ્મ રૂપાય, મધ્ય તો વિષ્ણુ રૂપિણે, અગ્રતો શિવ રૂપાય, બિલ્વ પત્ર શિવાર્પણ, એક બિલ્વ શિવાર્પણમ. બિલ્લીના મૂલ તો બ્રહ્મ રૂપાય, બિલ્લીના મૂળિયામાં મૂલ તો બ્રહ્મ કેતા બ્રહ્માનો વાસ, મધ્ય તો વિષ્ણુ રૂપીને, બિલ્લીના એ મધ્ય દિશાની અંદર મધ્ય સ્થાનમાં વિષ્ણુ નિરંતર વાસ કરે અને જેટલી લતાઓ છે ને એ છે મારો મહાદેવ, એમાં નૃત્ય કરે છે. બ્રહ્મા, વિષ્ણુ અને એક જ વૃક્ષમાં જે ત્રણેય દેવના દર્શન થનારું, જે ઘરના આંગણાની અંદર એમ કહેવાય આસુરી તત્વો પડ્યા હોય, આસુરી વૃત્તોના એ ઓઝોનને દૂર કરવા વાળું, ઓક્સિજન દેવા વાળું હોય, શુદ્ધ ઓક્સિજન જો આપનારું તત્વ બીલી વૃક્ષ છે. આનો મહિમા બહુ ગાયો છે. મહાદેવને ઊંધું બીલી પત્ર ચડાવવામાં આવે અને શિવ પુરાણ તો એમ કે જે કૂપણ પર્ણ કહેવાય, કૂણું પાન, નાના નાના કૂણા પાન બિલ્લીના વજ્ર સાથે કાપી લેવાના, મોટું ડાળખું નહીં પણ એક જ અંશ એ વજ્ર કપાવી અને ઊંધું મૂકવામાં આવે ને તો ત્રણે ત્રણ જન્મોના પાપ મહાદેવ કે હું લઈ લઉં.